તો કાંકરેજના ખારિયા શિવશક્તિ હાઇસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના ખેલ મહાકુંભનો પ્રારંભ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાએ કરાવ્યો હતો. તો banaskantha કાંકરેજ તાલુકાના ખારિયા શિવશક્તિ ઉચ્ચતર અને ઉમા વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ બે હજાર પચીસનો પ્રારંભ રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી તેમજ વર્તમાન જિલ્લા ભાજપના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ત્યારે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ તાલુકા કક્ષાના ખેલ મહાકુંભમાં ખોખોની રમતમાં ઓપન એજ ભાઈઓની ચાર ટીમ તેમજ સત્તર વર્ષ વયજૂથમાં બહેનોની નવ અને ભાઈઓની છ ટીમ, તો ચૌદ વર્ષ વયજૂથમાં બહેનોની બાવીસ અને ભાઈઓની બાવીસ મળીને કુલ ત્રેસઠ જેટલી ટીમોના સાતસો છપ્પન જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. ત્યારે બાળકોએ ખેલ મહાકુંભમાં ખૂબ જ સુંદર રીતે પ્રદર્શન કર્યું હતું અને દરેકે પોતપોતાની શાળાનું નામ રોશન કર્યું હતું. જેમાં વિદ્યાર્થીઓના વાલીઓ અને ગ્રામજનો સાથે શાળા સંચાલન કમિટીએ શિક્ષકોનો આભાર વ્યક્ત કરી બાળકોને પણ અભિનંદન પાઠવ્યા હતા.